ભણ્યા પછી બસ મેરેજ થઈ ગયા ને અહીંયા કોને વીડિયાનું કામકાજ ચાલુ કરી દીધું.
વિડીયોનું એટલે યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયાની અંદર?
યુટ્યુબમાં હતા મારે, હા, સોશિયલ મીડિયામાં.
એટલે પહેલાં આમ તો તમે સિંગરની લાઈનમાં પણ તમારા કંઈક ગીત આવ્યા હતા.
હા, સિંગર નહોતું પણ શું વચમાં મારે.
આ છે પૂનમબેનનું ઘર, કંઈક આવી રીતે આપણને જોવા મળે છે. અને જે આ ખડોસણ ગામમાં મિત્રો તેમનું ઘર આવેલું છે. તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એકવાર vikram thakor vlogમાં. અને મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છીએ ભાભર તાલુકાના ખડોસણ ગામે, જ્યાં પૂનમબેન ઠાકોરનું ઘર આવેલું છે. અને મિત્રો આના પહેલાં આપણે જે video બનાવ્યો કે એસએમભાઈ ઠાકોરનું ઘર પણ બતાવ્યું છે અને ગુજ્જુ લવગુરુનું પણ ઘર આપણે મિત્રો બતાવ્યું, તેમાં તમે લોકોએ સપોર્ટ સારો આપ્યો છે. અને આ વિડીયોમાં પણ મિત્રો તમે એવો એવો સપોર્ટ આપતા રહેજો. અને તમે જોઈ શકો છો કે આ જે લોકેશન છે એ ખડોસણ ગામનું છે. કેમેરામેન તેમનું લોકેશન બતાવો. અને અહીંયાથી મિત્રો જે પૂનમબેન ઠાકોરનું જે ઘર છે એ અહીંયાથી નજીક છે, તો આપણે તેમની સાથે મુલાકાત કરીશું અને તેમનું ઘર બતાવીશું. તો મિત્રો video અંત સુધી બન્યા રહેજો.
હે મારી મગ મગ જેવડી મેળ્યો રે, એનો તલહ તલ જેવડો કમાડ ઝોલ લાગ્યો, ઝોલ લાગ્યો જોગણી માના મઢડે રે. એ હું તો થાળ ભરી ઊભી સગ ફૂલડે રે, એ મારો ફૂલડો હવે રૂતેરું થાય રે, ઝોલ લાગ્યો, ઝોલ લાગ્યો જોગણી માના મઢડે રે.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પૂનમબેન ઠાકોરના ઘરે આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો આ જે ગેટ છે. ચલો કેમેરામેન તેમના ઘરનું લોકેશન આપણે બતાવીશું. આ છે પૂનમબેનનું ઘર, કંઈક આવી રીતે આપણને જોવા મળે છે. અને જે આ ખડોસણ ગામમાં મિત્રો તેમનું ઘર આવેલું છે એ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. લોકેશન આપણને અંદરથી કંઈક આવી રીતે જોવા મળે છે, એ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સ્વ જેતુદી સગદાદી ઠાકોર ખડોસણ, તેમના ભરતજીના પપ્પા છે. ભરતજીના પપ્પા એક્સપાયર થઈ ગયા છે, ભરતજીના પપ્પા, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આવી રીતે આપણને ઘરનું લોકેશન જોવા મળે છે. તો મિત્રો આ હતું પૂનમબેન ઠાકોરનું ઘર. અને મિત્રો અત્યારે જે પૂનમબેન ઠાકોર છે તે તેમના મામાના ઘરે, મામા સસરાના ઘરે તેરવાડા ગામે રહે છે. તે આપણે જે અમુક લોકો દ્વારા આપણે જાણવા મળ્યું કે તેઓ તેરવાડા ગામે રહે છે. તો મિત્રો આપણે હવે અત્યારે બાઇક લઈને તેરવાડા સીધું જવાનું છે અને તેરવાડા જઈ આપણે તેમની સાથે મુલાકાત કરીશું. તો મિત્રો video એન્ડ સુધી બન્યા રહેજો.
મિત્રો, આજે આપણે આવી ગયા છે તેરવાડા ગામે, જ્યાં પૂનમબેન ઠાકોરનું ઘર આવેલું છે. અને મિત્રો, પૂનમબેનને તો તમે જાણતા છો કે ઇન્સ્ટાગ્રામમાં તેઓ ફેમસ છે. અને મિત્રો, જે પૂનમબેનનું આમ તો રિયલ ઘર ખડોસા ગામે આવેલું છે, પણ જે પૂનમબેન છે અત્યારે હાલ તેઓ તેરવાડા ગામે રહે છે. અને તેમનું તમે જોઈ શકો છો જે સામે ઘર દેખાય છે, તેમની સાથે આપણે મિત્રો આજે મુલાકાત કરીશું. ચલો કેમેરામેન. તો આ છે પૂનમબેનનું ખેતર, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતે ખેતરનું લોકેશન છે ને આ ઘર આગળનું પણ આવી રીતે તમને લોકેશન જોવા મળે છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. જી પૂનમબેન, પહેલાં તો તમારું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જી, આમ તો પહેલાં આમ તો તમને તમારો પરિચય આપવાની જરૂર નથી, છતાં આપણે ઓડિયન્સ માટે પરિચયનું પૂછતા હોઈએ છીએ, કારણ કે તમારો જે ઇન્સ્ટાગ્રામમાં જે ફોલોવર વધારે છે એટલે તમને તમારો ચહેરો જોઈને લોકો ઓળખી ગયા છે. છતાં આપણે તમારો પરિચય આપી દો.
હું છું પૂનમ ઠાકોર. મારી આઈડીનું નામ છે પૂનમ ઠાકોર 1919. અને ઇન્સ્ટાગ્રામમાં છે મારે 139 ફોલોવર્સ છે અને એક બીજી પણ છે, એમાં 121 ફોલોવર્સ છે. અને 21K બંનેમાં.
21K. હા, બંનેમાં. જી પૂનમબેન, આમ તો તમારો જન્મ ક્યાં થયેલો?
મારો જન્મ સુરકા, મારું પિયર છે ત્યાં.
સુરકા, સુરકા ગામ, આજે સુરકા નવા?
હા, સુરકા નવા રાધનપુર જોડે.
હા હા હા. અને તમે કેટલા સુધી ભણેલા?
10.
10 પાસ. ક્યાં ભણેલા?
બંધવડ.
બંધવડ. અને પછી ભણ્યા પછી
ભણ્યા પછી બસ મેરેજ થઈ ગયા ને અહીંયા કોને વીડિયાનું કામકાજ ચાલુ કરી દીધું.
વિડીયોનું, એટલે યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયાની અંદર?
યુટ્યુબમાં હતા મારે, હા, સોશિયલ મીડિયામાં.
એટલે પહેલાં આમ તો તમે સિંગરની લાઈનમાં પણ તમારા કંઈક ગીત આવ્યા હતા,
હા, સિંગર નહોતું, પણ શું વચમાં મારે ઘરના કામકાજમાં થોડુંક,
મિસ થઈ ગયું
હા, એટલે અત્યારે તો શું ખાસ કે ઇન્સ્ટામાં જ કામ ચાલે છે.
ઇન્સ્ટાગ્રામમાં, ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં. આમ ઇન્સ્ટાગ્રામમાં તમને હાલ કોઈ કમાણી મળે કે એમાં કેવી રીતે હોય?
કમાણીમાં તો કોને કોઈ મોટી મોટી દુકાનોમાં હોય એટલે એડ માટેના હોય ને કોઈ પ્રમોશન આવે એવી રીતના.
હા, એડ માટેનું. હમ હમ એ પ્રમોશન મળે એ પ્રમાણે તમને કમાણી થતી હોય છે.
બર્થડે વિશ કરે તો કોને કોઈ અમુકના પૈસા લેતી પણ નહીં ને અમુકના લઈએ ને તો એમ કે કોઈ આડાવાળા કામકાજમાં ગરીબોને સેવામાં જતા રહે.
આ હમ હમ સેવામાં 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 વાપરો.
હા,
હા, અને યુટ્યુબમાં તમારી પણ ચેનલ છે?
યુટ્યુબમાં હાલ તો ચેનલ નહીં બનાવી, હવે બનાવવાની છે.
હવે બનાવવાની છે યુટ્યુબમાં ચેનલ?
પહેલાં બનાવેલી હતી કોને ફોલોવર એમાં બી ખાસા હતા, પણ એ પછી વેચી દીધી હતી.
હમ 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 વ્યક્તિ મારી.
શું કેવા ટાઈમે તો ખાસ રસ હતો નહીં, બનાવી હતી, ફોલોવર ખાસે આમાં એ વધ્યા હતા, પણ એવી કઈ માહિતી હતી નહીં કે અત્યારે આ બાદ ઇન્કમ ચાલુ થશે કે એવું કંઈ.
હા જી. હમ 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 હા હા, એ તો પેલા એટલું બધું નોલેજ નતું, આ પછી પાછળથી આપણે.
હા હા, હવે થયું એટલે હવે જાગ્યો છે તો હવે બનાવ.
હા હા હા.
જી, આમ તો તમે કયા ક્યાં?
બંધવડ.
બંધવણમાં ભણેલા અને મેરેજ તમારો?
ખડોસણ.
ખડોસણ, જે ભરતજી. અને તમારું મકાન પણ ત્યાં ખડોસણમાં આવેલું છે?
હા, મારું મકાન ખડોસણ.
હમ હમ અત્યારે તો અહીંયા
રહેવાનું હાલ તેરવાડા અને મારું સાસરું છે ખડોસણ. અહીંયા મારું મામા સાસરું થાય છે.
આ જે પૂર્વ જે છે લીધેલી છે.
હા, લીધેલી છે.
કેમેરામેન બતાવો કે આ જે જમીન છે તેમને લીધેલી છે. જી, આમ તો પૂનમબેન, તમને લોકો વધારે બહુ ઓળખતા હોય છે અને તમારો જે સોશિયલ મીડિયામાં અત્યારે થોડુંક સારું ચાલે છે એટલે તમને લોકો સપોર્ટ વધારે કરે છે. તો આપણી ચેનલ વિશે થોડુંક કહી દો.
આ તમારી ચેનલનું નામ પૂરું જણાવો ને.
vikram thakorvlog.
Vikram Thakor વ્લોગને આઈડીને શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, વધુમાં વધુ શેર કરીને એમને સપોર્ટ કરતા રહો, જેથી કરીને આપણા જેવા, જેમ કે મારા જેવાના ઇન્ટરવ્યૂ લેતા રહેશે એટલે એમને સપોર્ટ મળે ને એ પણ આગળ આવે.
હા, ઇન્ટરવ્યુ અને આપણે શું ઘરનું લોકેશન બતાવીએ છીએ. તો મિત્રો, આશા રાખી છે કે તમને અમારો video પસંદ આવ્યો છે. જો video પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો કે તમને આ મારો vlog કેવો લાગ્યો. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ આપણી ચેનલ vikram thakor વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય.
હે મારી મગ મગ જેવડી મેડિયો રે, એનો તલહ તલ જેવડો કમાડ ઝોલ લાગ્યો, ઝોલ લાગ્યો જોગણી માના મઢડે રે. એ હું તો થાળ ભરી ઊભી સગ ફૂલડે રે, એ મારો ફૂલડો હવે રૂતેરું થાય રે, ઝોલ લાગ્યો, ઝોલ લાગ્યો જોગણી માના મઢડે રે.